સમાચારમાં આગળ વાત કરીએ તો લીંબડી જાંબુ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. રસ્તા વચ્ચે અચાનક પશુ આડે ઉતરતા બાઇક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે બાઇક લપસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોએ તત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ મળતા જ પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. રસ્તા પર અવારનવાર પશુઓના કારણે અકસ્માતની ઘટનાઓ વધી જતા સ્થાનિકોમાં પણ ચિંતા વ્યાપી છે. અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પશુ આડે ઉતરતા લીંબડી જાંબુ રોડ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આવી રીતે અવારનવાર પશુ આડે ઉતરતા અકસ્માતની ઘટનાઓ સર્જાઈ રહી છે, જેને લઈને લોકોમાં પણ ચિંતા વધી રહી છે. અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. લીંબડી જાંબુ રોડ પર બાઇક અકસ્માત સર્જાયો હતો.